આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા ગણેશ ઉત્સવમાં ભરૂચના મુખ્ય ગણેશ મંડળોને સંગ. આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા ગણેશ ઉત્સવમાં ભરૂચના મુખ્ય ગણેશ મંડળોને સંગ. આવો આપ આપના ગણેશ મંડળના નામ, ઠામ અને સ્થાપિત સ્વરૂપ સાથેની એક મિનિટની ક્લિપ આપના ગણેશ સ્થાપના અંગેની બનાવી Naresh Thakkar mobile number nine five eight six five double two triple six અથવા Jigar Dave mobile number nine eight two five seven five six eight six zero ઉપર ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં મોકલી આપો. આ ક્લિપ narmadasamachar તથા અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તદ્દન ફ્રી, કોઈપણ ચાર્જ વિના નિઃશુલ્ક તમામ ગણેશ ભક્તો માટે સ્વયં દર્શન અંગેની જાણકારી માટે પ્રસારિત કરવામાં આવશે. માત્ર એક શરતે, જે મંડળ ભક્તો પાસેથી ગણેશ દર્શનનો કોઈ એન્ટ્રી ચાર્જ વસૂલવાનો હોય તેણે આ ક્લિપ મહેરબાની કરી મોકલવી નહીં. આ માત્ર શહેરના વર્તમાન ગણેશ ઉત્સવના સહભાગી બનવા માટેના એક સહયોગીનો પ્રયાસ માત્ર અર્થે ઓફર છે. news અપડેટના વાચક મિત્રો આ ઓફર તમામ ગણેશ મંડળના કર્તાઓ સુધી અવશ્ય પહોંચાડશે. જય ગણેશ.